વંદે માતરમ, ભારત માતા કી જય. આજરોજ મોટી કુકાવાવ ગામ ખાતે ખેડૂત ખાતેદારશ્રીઓને જે કપાસ સહાયની જે અરજીઓ હતી, આજે સમય 12 વાગ્યા સુધીમાં લગભગ મોટી કુકાવાવ ગામના તમામ ખેડૂત ખાતેદારશ્રીઓની અરજી પૂર્ણ કરવામાં આવેલ છે. તે બાબતે અમારી ટીમ તમે જોઈ રહ્યા છો. અમે તો ખાલી મોર બેઠનાર વ્યક્તિઓ છીએ, પણ અમારી ટીમે જે સતત કાર્યવાહી જે કરેલ છે અને જે કામગીરી કરેલ છે તે બદલ હું ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું. તેમજ ખેડૂત ખાતેદારશ્રી જે કુકાવાવ મોટી ગામના જે ખેડૂત ખાતેદાર છે એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, જેમણે આટલું સંયમ અને શાંતિ રાખી અને આ કામને જે બિરદાવ્યું છે તે બદલ કુકાવાવ ગામના ખેડૂતોને પણ ખૂબ ખૂબ આભાર. તેમજ અમારા તલાટીકમ મંત્રીઓ, તેમજ અમારા વીસીઓ, તેમજ અમારા સિનિયર ક્લર્ક અને વાહે ઉભેલી અમારી સતત ટીમ અને મીડિયાના જે કર્મચારીઓ છે. લગભગ મને એવું લાગે છે કે ગુજરાત રાજ્યમાં કુકાવાવ મોટી ગામનો આવો પહેલો દાખલો હશે. કૌશિકભાઈ વેકરિયાના માધ્યમથી અમને સૂચના આપેલ હતી કે કોઈ પણ ખેડૂત ખાતેદાર શ્રી બાકી ના રહે તેનું ખાસ ધ્યાન રહી અને એક એક ખેડૂતને ઘરે જઈ અને માયક સિસ્ટમ ફેરવી અને જે સહાય લેવા પાત્ર હોય એમને સહાય મળવા પાત્ર થાય એ બદલ કામ કરી અને ગ્રામ પંચાયત કુકાવાવ મોટી ગામે આ કામગીરી કરેલ છે. તેમ બદલ હું સરપંચ તરીકે સંજયભાઈ લાખાણી મારી ટીમને અને ગ્રામ પંચાયત કુકાવાવ મોટીને અને તેમના ખેડૂતોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
સરપંચની કામગીરી વિશે તમે શું કહો છો?
કામગીરી બહુ સારી છે, કામગીરી બહુ સારી છે. હું અહીંયા પંચાયત ઓફિસે જ આવ્યો છું અને બધી કામ કોઈ બાકી ખેડૂત નથી. આ બધાનું ઘેરે ઘેરે જઈને કહી દીધું કે સહાયની પેકેટે બધું તમે કમ્પ્લીટ કરીને લાવો અને બધું આ થઈ જાય. કૌશિકભાઈ વેકરે માધ્યમથી 15 તારીખ બપોરે પહેલાં પૂરું કરી દીધું છે. સરપંચનો, બાકી ટીમનો, બધાયનો હું સહકાર માનું છું કે આવા જ કામ કરતા રહે એવી શુભ. વંદે માતરમ.
તમારું નામ?
ભૂપતભાઈ ધીરુભાઈ ગેવરિયા, કુકાવાવમાં ઘનશ્યામનગરમાં રહું છું.
જી.
Thank you સાહેબ.